નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા તેઓની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા. અંકલેશ્વર ઓએનજીસી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો.
ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં સાત દિવસ સુધી ભરૂચના સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રામચરિત માનસ કથાનું આયોજન.
છઠ્ઠી ડિસેમ્બરના રોજ દેશભરમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. ન્યાયશાસ્ત્રી, રાજકારણી, અર્થશાસ્ત્રી અને સમાજ સુધારક આંબેડકરને ભારતીય બંધારણના આર્કિટેક્ટ પણ કહેવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકર દેશના એક એવા નેતાઓમાં જાણીતા છે જેમણે ભારતીય રાજકારણને એક નવો આયામ આપ્યો. સમરસતાના પ્રતીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, અનુસૂચિત જાતિ મોરચા ભરૂચ જિલ્લાના પ્રમુખ પરમાર દિવ્યેશ પટેલ સહિતના હોદ્દેદારોએ બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી સમાજ પ્રત્યેના તેમના કાર્યોને યાદ કર્યા હતા.
સામાજિક સમરસતા, સમાનતાના પ્રહરી, બંધારણના ઘડવૈયા, ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ છે. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા એમને પુષ્પાંજલિ કરીને આજે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ. એક મહાન વ્યક્તિત્વ, ભારતને સાચા અર્થમાં લોકશાહી પ્રદાન કરવામાં જેમનું સંપૂર્ણ યોગદાન છે એવા મહાપ્રહરી આજના દિવસે એમને આ સંસારમાંથી વિદાય લીધી. અમે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત મોરચા દ્વારા આજે એમને શ્રદ્ધાંજલિ.
ભારતના બંધારણના ઘડવૈયા, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીનો ઓગણીસો છપ્પનના રોજ છઠ્ઠી ડિસેમ્બરના મહાનિર્વાણ થયો હતો. સમગ્ર દેશ ડૉક્ટર બાબા સાહેબને ભારતના ઘડવૈયા રૂપે અને ભારતના શિલ્પી રીતે એમને યાદ કરે છે. આજે એમના મહાનિર્વાણ નિમિત્તે સમગ્ર દેશ, સમગ્ર રાજ્ય, સમગ્ર જાતિઓના નેતા, સમગ્ર ધર્મના નેતા, પરંતુ આદિવા આદિવાસી દલિતના એવા ભગવાન મસીહા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો આજે જન્મ, આજે મહાપરિનિર્વાણ દિવસ છે. એમને આજે શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ અવસાન થયું હતું. દર વર્ષે છઠ્ઠી ડિસેમ્બરે બાબા સાહેબની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ મનાવવા પાછળનું કારણ બાબા સાહેબને આદર અને શ્રદ્ધાંજલિ આપવાનું છે. ત્યારે અંકલેશ્વર ઓએનજીસી ખાતે બાબા સાહેબ આંબેડકરના સડસઠમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે All India S C S T Employees Welfare Association Ankleshwar O N G C Asset દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓએનજીસી ખાતે એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે સહિત ઓએનજીસીના અધિકારીઓ અને કર્મચારીઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. બાદમાં ઓએનજીસી કોલોનીમાં ઓડિટોરિયમ ખાતે બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરના જીવનચરિત્ર વિશે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે All India S C S T Employees Welfare એસોસિએશનના પ્રમુખ દિનેશ વસાવા સહિત ઓએનજીસીના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
भीम, जय भीम। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
Bharat Ratna doctor Baba Saheb B R Ambedkar ji की महापरिनिर्वाण दिवस के अवसर पर आज ओ एन जी सी अंकलेश्वर एसेट और हमारी All India S C S T Employees Welfare Association सेवा दोनों मिलकर आज का यह आयोजन किया गया है। इसमें हम सबसे पहले डॉक्टर बाबा साहेब को श्रद्धांजलि देंगे यहाँ, और फिर उन्हीं की बातों को ताज़ा करने के लिए, उनके बारे में और जानकारी लेने के लिए सूर्य ऑडिटोरियम में हमने एक प्रोग्राम भी रखा हुआ है, जिसमें करीब पचास के करीब स्कूल बच्चों को भी इनवाइट किया गया है। इमिनेंट स्पीकर उसमें जानकारी देंगे बाबा साहेब के किए गए कार्यों की ओर और उनके दिखाए मार्ग पर हम कैसे चल सकते हैं इसके लिए।
हमारे आज के परिप्रेक्ष्य में ये जानना हम लोगों के लिए बहुत ज़रूरी है कि हम एक सुगठित समाज का किस तरह से निर्माण कर सकते हैं और बाबा साहब के, महात्मा गांधी के और अन्य वरिष्ठ नेताओं के, जिन लोगों ने अपना अमूल्य योगदान दिया भारत की आज़ादी के लिए, उनके सपनों को साकार करने में अपना क्या योगदान दे सकते हैं। तो सब लोगों को जानकारी देना और सब लोगों को साथ मिलके आगे बढ़ाना, यही हमारा इस कार्यक्रम को आयोजन करने का उद्देश्य है और आप सभी लोगों की शुभकामनाओं के साथ निश्चित रूप से हम इसमें सफल हो पाएंगे।
આજે સડસઠમાં મહાપરિનિર્વાણ દિવસના ઓએનજીસીના અમારા ઓએનજીસીના એસેટ મેનેજર અને અમારા વરિષ્ઠ અધિકારીઓ અને અમારા કલેક્ટિવ સાથી અને અમારા એમ્પ્લોઈઝ, ઓફિસર્સ, બધા લોકો આજે બાબા સાહેબને અહીંયા શ્રદ્ધાંજલિ આપી અને ઓડિટોરિયમ ખાતે અમારા બાબા સાહેબના જે વિચારોથી લોકોને અવગત કરાવીશું અને એમના શ્રદ્ધાંજલિ શબ્દોથી અને એમના કાર્યોને આગળ લઈ જવાના પ્રયત્નો કરીશું.
આગામી જાન્યુઆરી માસમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે. તે પૂર્વે સમાજમાં પ્રેમ અને સૌહાર્દ વધે અને સામાજિક સમરસતા સાથે એકતા સ્થાપિત થાય તેવા શુભ આશયથી ભરૂચમાં રામચરિત માનસ કથાનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે ધર્મ અને અધર્મની લડાઈ માટે ચૌદ વર્ષનો વનવાસ ભોગવી રામરાજ્ય સ્થાપિત કર્યું હતું, તેવા વર્તમાન સમયમાં અનાચારી, દુરાચારી શક્તિઓ સતમાર્ગ પાછી વળે, સમાજમાં વ્યાપેલી માનસિક અસુરતાને સ્થાને તમામ વર્ગોમાં જે શ્રેષ્ઠીઓ વિવિધ સ્વરૂપે સામાજિક એકતા માટે કાર્ય કરી રહ્યા છે તેમને બિરદાવવાના શુભ હેતુથી નવી પેઢીમાં સમજદારી, ઈમાનદારી અને બહાદુરીનું રામચરિત માનસ કથાના આયોજન કરવા પાછળનો હેતુ છે. શહેરના શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં વિક્રમ સંવત બે હજાર એંસીના કારતક વદ અગિયારસના આઠ ડિસેમ્બરથી ચૌદમી ડિસેમ્બર સુધી બપોરના અઢીથી સાડા છ સુધી સાત દિવસ સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામચરિત માનસ કથાનું રસપાન સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી સરજુદાસજી તેમની ઉત્કૃષ્ટ વાણીમાં કરાવશે. રામરાજ્ય સ્થાપિત કરવા મહાન ઉદ્દેશ્યથી અનેક ધાર્મિક અને સેવાભાવી સંગઠનો કાર્યરત હોય ધર્મપ્રેમી જનતાને રામચરિત માનસ કથાનું શ્રવણ કરવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
વર્તમાનમાં તારીખ આઠ બાર બે હજાર ત્રેવીસથી ચૌદ બાર બે હજાર ત્રેવીસ આ સમય દરમિયાન શક્તિનાથ પ્રાંગણની અંદર સમરસતા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામચરિત માનસના આધારે સમાજને એકરસ કરવો અને સમાજને સમાનતા અને બંધુતાના ભાવ સાથે જોડવાના ઉદ્દેશ સાથે આ સમરસતા કથાનું આયોજન સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ કથામાં સમાજના પ્રત્યેક વર્ગને ક્યાંક ને ક્યાંક જોડીને સમરસતાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પણ પૂરું થાય એ પણ ધ્યાન રાખીને આનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનો જે સમય જે અઢીથી સાંજે સાડા છ વાગ્યાનો છે ને કથાનો જે સ્થાન શક્તિનાથ મેદાનના પ્રાંગણમાં છે, તો આપ સર્વેને આ કથાની અંદર સહર્ષ આમંત્રિત કરવા માટે હું બધાને પ્રાર્થના કરું છું.
તો આ વર્ષે સમૂહ વિવાહની સંસ્કાર સાથે એક સમરસતા કથા, આમ સમાજમાં સામાન્ય રીતે ધર્મ પુસ્તકો આધારિત કથા થતી હોય, પણ આ વખતે સરજુ સ્વામી દ્વારા રામચરિત માનસ, એટલે આપણા મર્યાદા પુરુષોત્તમ રામના જીવનમાંથી પ્રેરણા લઈ શકાય કે એમને સમાજને એક રાખવા માટે કેવા પ્રયત્ન કર્યા, એવા પ્રસંગોને ટાંકીને સમાજની સામે વિષય મુકાશે. અને આઠ તારીખથી ચૌદ તારીખ સુધી અઢી વાગ્યાથી સાંજે સાડા છ સુધી આ કથાનું આયોજન શક્તિનાથનું મેદાન, શક્તિનાથ મંદિરની પાસે ત્યાં રાખેલું છે.
આજરોજ તારીખ છઠ્ઠી ડિસેમ્બરના દિવસે હોમગાર્ડ સભ્ય તેમજ કાવીને ઓફિસર કમાન્ડિંગ શ્રી એન વી પટેલના નેતૃત્વ હેઠળ કાવી ગામમાં છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે ગામમાં ફ્લેગ માર્ચ તેમજ છઠ્ઠી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ હોમગાર્ડ સ્થાપના દિનનું રાજ્ય કક્ષા હોમગાર્ડ ભવનલાલ દરવાજા અમદાવાદ ખાતે કાર્યક્રમનું જીવંત પ્રસારણ વંદે ગુજરાત ચેનલ એક ઉપર નિહાળવા કાવી હોમગાર્ડ ઓફિસ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એટલાન્ટિક મહોત્સવમાં દક્ષિણમાં ઝોન કાવીમાં ઓફિસર કમાન્ડિંગના નેતૃત્વ હેઠળ ભરૂચ જિલ્લાની ટીમ પ્રથમ આવેલી. તેમાં કાવીમાં ફરજ બજાવતા નટવરસિંહ પરમાર બસો પંદર તેમજ રોશનજી પટેલ ના હોય ભરૂચ જિલ્લાની ટીમમાં પ્રથમ સ્થાન મેળવી અને સારું પ્રદર્શન કર્યું હતું અને ભરૂચ જિલ્લાની ટીમ રાજ્ય કક્ષાએ ગઈ હતી.
પ્રાપ્ત માહિતી મુજબ ગત ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ અલ્પેશભાઈ રમણલાલ મોદી અને તેમની પત્ની કિંજલબેન સાથે અંકલેશ્વર હાંસોટ રોડ પર એસઆરનગર વળાંક પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ઇકો કાર ચાલકે પ્રતિક આહિરને પ્રથમ જ્યુપિટર મોપેડ ચાલક ગોપાલ કૃષ્ણને ટક્કર મારી ગંભીર ઈજા પહોંચાડી હતી અને થોડે આગળ અલ્પેશ મોદીની એક્ટિવાને પણ ટક્કર મારી હતી, જેમાં અલ્પેશ મોદી અને તેમની પત્નીને પણ ગંભીર ઈજા પહોંચી હતી. બંને વાહનોને નુકસાન પણ થયું હતું. આ અકસ્માત અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. આ કેસ અંકલેશ્વરના નામદાર Additional Chief Judicial Magistrate B K Srivastava સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ એચ કે બ્રહ્મભટ્ટ દ્વારા અગિયાર સાહેદ અને આઠ દસ્તાવેજી પુરાવા રજૂ કરી ધારદાર દલીલો કરતા જજ બી કે શ્રીવાસ્તવ સાહેબે તેમની દલીલો અને પુરાવાને ગ્રાહ્ય રાખી ઇકો કાર ચાલક પ્રતિક આહિરને સળંગ છ માસની સજા અને ચારસો પચાસ રૂપિયાનો દંડ તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો છે.
અત્રેની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અંકલેશ્વરની શ્રી બી એન શ્રીવાસ્તવ સાહેબની કોર્ટમાં તારીખ ચાર બાર ત્રેવીસના રોજ ફોજદારી કેસ નંબર એકસો ચોપન ઓબ્લિક બાવીસમાં અંકલેશ્વર શહેર પોસ્ટે બસો એકાણું ઓબ્લિક એકવીસ અન્વયે નોંધાયેલ સીસી નંબર કેસમાં ઇપિકો કલમ બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એમવી એક્ટ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી, એકસો સત્યાસી અને રેડ વિથ એકસો ચોત્રીસ અન્વયના ગુનામાં આરોપી પ્રતિક આહિરને ઇપિકો કલમ બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ, આડત્રીસ, એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી અન્વયે જુદી જુદી કલમો અન્વયે અનુક્રમે ત્રણ મહિના, ત્રણ મહિના અને છ મહિનાની સાદી કેદની સજાનો નામદાર કોર્ટે હુકમ કરેલો હતો. આ કેસની ટૂંકી વિગત એવી હતી કે આ કામના આરોપીએ પોતાની ઇકો ગાડી નંબર જીજે સોળ બીએન ઝીરો એકસો ત્રાણુંની તારીખ ઓગણીસ નવ એકવીસના રોજ કલાક સોળ પંદર વાગ્યાના સુમારે એશિયાડ નગર વળાંક પાસે સાહેબ ગોપાલકૃષ્ણની જુપિટર મોટરસાયકલને ટક્કર મારી ગોપાલકૃષ્ણના માથામાં ગંભીર પ્રકારની ઈજા કરી થોડે આગળ આવી ફરિયાદીને જમણા પગના ઘૂંટણ પર તથા ડાબા પગ ખભા પર ઈજા કરી તેમજ સાહેબ કિંજલબેનના કમરના ભાગે ઈજા પહોંચાડી ફરિયાદીની એક્ટિવા અને સાહેબ ગોપાલકૃષ્ણની જુપિટર ગાડીને નુકસાન કરેલ હતું. તે અન્વયે સમગ્ર કેસ ચાલી જતા કુલે અગિયાર સાહેદો તેમજ આઠ દસ્તાવેજી પુરાવા સરકાર પક્ષે અમે તપાસેલા હતા અને તે ગ્રાહ્ય રાખી સીઆરપીસી કલમ બસો બસો પંચાવન બે અન્વયે દોષિત ઠરાવવામાં આવેલા હતા અને તેમને બસો ઓગણએંસી અન્વયે ત્રણ માસ, ત્રણસો સાડત્રીસ ત્રણ માસ અને ત્રણસો આડત્રીસની છ માસની સજા કરવામાં આવેલી હતી. એમવી એક્ટ એકસો સિત્તોતેર અન્વયે સો રૂપિયા દંડ, એકસો ચોર્યાસી અન્વયે બસો પચાસ અને એકસો સત્યાસી અન્વયે બસો પચાસ રૂપિયાનો દંડ કરવામાં આવેલો હતો. જો આરોપી દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદ સાદી કેદની સજા ફરમાવવાનો હુકમ કરવામાં આવેલો હતો. તમામ સજા એક સાથે ભોગવવાનો હુકમ કરવામાં આવેલો હતો.
જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત પ્રેરિત બી એમ ખત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ક્રિષ્ના વિદ્યાલય ઝંખવાવ અને બ્લોક રિસોર્સ સેન્ટર માંગરોળના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ત્રેવીસ ચોવીસ પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અને માંગરોળ એકસો છપ્પન વિધાનસભાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાની અધ્યક્ષતામાં યોજાયું હતું. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં કુલ પાંચ વિભાગમાં સો જેટલી કૃતિઓ તાલુકાની દરેક શાળાઓમાંથી રજૂ કરવામાં આવી, જેમાં બસો જેટલા બાળ વૈજ્ઞાનિકો તથા સો જેટલા માર્ગદર્શક શિક્ષકો હાજર રહ્યા હતા. આ પ્રદર્શનમાં દિનેશભાઈ સુરતી, જિલ્લા પંચાયત સદસ્ય, માંગરોળ તાલુકાના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દીપકભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના દંડક ભૂમિબેન વસાવા, બી એમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દીપચંદભાઈ ખત્રી, ક્રિષ્ના વિદ્યાલયના સંચાલક નવીનભાઈ ખત્રી, ગામના સરપંચ વગેરે ઉપસ્થિત રહી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. અને આ કાર્યક્રમને સફળ બનાવવા ક્રિષ્ના વિદ્યાલયના સમગ્ર શિક્ષક અને સ્ટાફે બીઆરસી કોઓપરેટિવ હીરાભાઈ ભરવાડ, સીઆરસી સુનિલભાઈ ચૌધરી અને આઈએસ સંદીપભાઈ પટેલ તેમજ બીઆરસી ભવન માંગરોળનો સ્ટાફ ઉપસ્થિત રહી ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન મોહનસિંહ ખેર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માનિત કરાયા હતા અને દરેક વિભાગમાંથી પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર કૃતિ જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે જશે. આમ આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે સંપન્ન થયો હતો.
આજનો આ પ્રોગ્રામ જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ સુરત પ્રેરિત બ્લોક રિસોર્સ સેન્ટર માંગરોળ અને શ્રી બી એમ ખત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ક્રિષ્ના વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ઝંખવાવ મુકામે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ આયોજનમાં સો જેટલી કૃતિઓ, દરેક પાંચ વિભાગમાંથી સો જેટલી કૃતિઓએ ભાગ લીધેલ છે, જેમાં સો શિક્ષકો માર્ગદર્શક બનેલ છે અને બસો વિદ્યાર્થીઓ એ આ માર્ગદર્શનમાં પ્રવૃત્તિમાં ભાગ લીધેલ છે.
ભરૂચ શહેરમાં રહેતી મીનાક્ષી તિવારી ચાર વર્ષથી જીમમાં વર્કઆઉટ કરીને પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ માટે આરએસ ફિટનેસ સ્ટુડિયોમાં ટ્રેનર હર્ષિલ પટેલના માર્ગદર્શન હેઠળ મહેનત કરી રહ્યા હતા, જેનો મોકો તેમને સુરત ખાતે નેશનલ પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા યોજાયેલ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં મળ્યો હતો. સુરત ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાની પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં મીનાક્ષી તિવારીએ ચોર્યાસી પ્લસ કેટેગરીમાં પાવર લિફ્ટિંગ ગોલ્ડ મેળવ્યો હતો, જેમાં મીનાક્ષીએ બેન્ચ પ્રેસમાં ચાલીસ કેજી, સ્ક્વોટમાં સો કેજી અને ડેડ લિફ્ટિંગમાં એકસો ત્રીસ કેજી વજન ઉંચકીને પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો હતો. આ સ્પર્ધામાં તેમણે બે ગોલ્ડ મેડલ મેળવી ભરૂચનું નામ રોશન કર્યું હતું. ભરૂચના શુભેચ્છકોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.
मैं यहाँ पे जिम चार साल से कर रही हूँ। चार साल से मैंने डिस्ट्रिक्ट का निकाला, स्टेट का निकाला, उसके बाद अभी मैंने नेशनल का निकाला। सूरत सूरत सिटी पुलिस उन्होंने ऑर्गेनाइज़ किया था, तो वहाँ पे मैं नेशनल खेलने गई थी, तो मैं वहाँ पे गोल्ड लेके आई। और वहाँ पे सेवनटीन स्टेट से आए थे प्लेयर्स।
उन्होंने भी खेला, मैं उनके साथ भी मिली, मैंने उनका भी उनसे भी सीखी काफ़ी चीज़ें और मैंने खुद का दो सौ सेवेंटी केजी वहाँ पे उठाया। तो उसके बाद मुझे <laughs> ये मिला और मैं इसका श्रेय मेरे ट्रेनर हर्षिल भाई को देना चाह रही हूँ, हर हर्षिल सर को।
और आपके घर में किसका श्रेय है?
हाँ, मेरे घर में मेरे हस्बैंड का।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
આજનો દિવસ દિવ્યાંગોનો વિશેષ દિવસ છે. સમગ્ર વિશ્વમાં આજે એકવીસ પ્રકારની જે દિવ્યાંગતા છે તેની અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશ્વ મનોદિવ્યાંગ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વર્ષ બે હજાર સોળમાં દિવ્યાંગ ધારા મુજબ સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતતા આવે, તેમને સમાન અધિકારો મળે અને દિવ્યાંગોના હકોનું રક્ષણ કરવામાં આવે, તેમને યોગ્ય લાભો આપવામાં આવે. તે હેતુસર ત્રીજી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસની સપ્તાહ ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એ વાય મંડોરીની ઉપસ્થિતિમાં કલરવ શાળામાં આ કાર્યક્રમ યોજવામાં આવતા એંસીથી વધુ શૈક્ષણિક કીટનું બાળકોને વિતરણ કરી સમાજ સુરક્ષા અધિકારીએ દિવ્યાંગોને મળતા લાભો, સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી.
આજે કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ તેમજ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થામાં એટી ટુ બ્યાસી દિવ્યાંગ લાભાર્થીઓને એમઆર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. વિશ્વ દિવ્યાંગ દિવસ ઉજવવાના હેતુ એ છે કે સમાજમાં દિવ્યાંગ વ્યક્તિ સ્વાવલંબન જીવન જીવી શકે અને સરકાર તરફથી પણ Right to Person with Disability Act બે હજાર સોળનું રક્ષણ દિવ્યાંગ લાભાર્થીઓને આપવામાં આવ્યું છે, જેથી દિવ્યાંગ વ્યક્તિઓને પોતાના હકો અને સ્થાપિત થઈ શકે.
આ પ્રસંગે ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એ વાય મંડોરી, પ્રોફેસર અધિકારી મુકેશભાઈ મુનિયા તેમજ બાળ સુરક્ષા એકમ ભરૂચના ભૂપેશભાઈ, સંસ્થાના ટ્રસ્ટી નીલાબેન મોદી અને વિનોદભાઈ છત્રીવાળા, અદાણી ફાઉન્ડેશનના યોગેશભાઈ સહિતના મહેમાનો સહિત બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વધારતા હું કન્નભભાઈ ઝવેરીને અહીંયા અમે ખીલતા કુસુમ કરી મેળવીએ જ્ઞાન, અમે થઈશું મહાન. પધારો પધારો મોંઘા મહેમાન.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ નીચે કોવિડનું સ્મશાન આવેલું છે. આજરોજ ત્યાં નર્મદા નદી કિનારે આવેલી ઝાડી ઝાંખરમાં એક અંદાજિત પચાસથી પંચાવન વર્ષના આધેડનો ઝાડ સાથે ફાંસો ખાઈ આપઘાત કરેલો મૃતદેહ એક ઇસમને જોવા મળ્યો હતો, જેની જાણ તેને સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને કરી હતી. જે બાદ તેમણે સ્થળ પર પહોંચી ચેક કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી. માહિતી મળતા જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવી મૃતકને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહને મોકલી આપવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે પ્રથમ અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતક ઇસમના વાલી વારસોની શોધખોળની કવાયત હાથ ધરી છે.
આજ રોજ મારા નિત્યક્રમ મુજબ હું અહીં કોરોના સ્મશાન ખાતે બેઠો હતો. તે દરમિયાન કોવિડ સ્મશાન ખાતે એક નાવા જતા એક ભાઈ આવીને મને મળેલા અને કહેતા હતા કે ત્યાં આગળ ઝાડીઓની અંદર કોઈ ભાઈ લટકતો હોય એવું દેખાય છે, અંદર કૂતરા ભસે છે એવું કહ્યું હતું મને. તે જોયું હું ત્યાં સ્થળ પર જોતા એક ઝાડીઓની વચ્ચે એક પંચાવનથી સાઠ વર્ષના એક આધેડ ગળે ફાંસો ખાઈને લટકતા હોય એવું દેખાયેલું. જે જોઈ મેં Bharuch B Ankleshwar B division police સ્ટેશનને જાણ કરેલ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને મૃતદેહને નીચે ઉતારી અને પીએમ અર્થે લઈ જવામાં આવેલ છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરની રાધે રેસિડેન્સી સોસાયટીમાં રહેતા જિજ્ઞેશભાઈ પટેલ ગત તારીખ ચોથી ડિસેમ્બરના રોજ પોતાની બાઇક લઈને ભરૂચી નાકા પાસે આવેલ રમણ મુરજીની વાડી ખાતે ગયા હતા. ત્યાં બાઇક પાર્ક કરી હતી. તે દરમિયાન તેઓની બાઇકની ચોરી થઈ હતી. તેઓએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં બાઇકની ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે પચીસ હજારની કિંમતની બાઇકની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે અરસામાં દીવા રોડ ઉપરથી બે શખ્સો આ બાઇક સાથે આવતા તેઓને રોકી પૂછતાછ કરતા તેઓ જૂના બોરભાઠા ગામનો વિજેન્દ્ર જયંતિ પટેલ અને નવા બોરભાઠા ગામનો કલ્પેશ સના રાઠોડ હોવાનું જણાવ્યું હતું. વધુ પૂછપરછ કરતા આ બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરતા બંનેની ધરપકડ કરાઈ હતી. બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આજે છ ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ છે. દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં મદદ માટે વર્ષ ઓગણીસો છેતાલીસમાં હોમગાર્ડની રચના કરવામાં આવી હતી. ત્યારે હોમગાર્ડ ડે નિમિત્તે અંકલેશ્વર યુનિટના નેવું જેટલા હોમગાર્ડના જવાનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર યુનિટ ઇન્ચાર્જ ભગવતીબેન પટેલની આગેવાની હેઠળ શહેરમાં રેલી યોજી બાદમાં અમદાવાદ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ કાર્યક્રમનું સીધું પ્રસારણ મોબાઈલ એપમાં નિહાળ્યું હતું.
कंधे साथ परेड। तीनों तीन की कलम में मंच से गुजरेंगे। बारी बारी प्लाटूनों में नंबर एक आगे परेड दाहिने चल परेड दाहिने मुड़।
સત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા તેઓની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા. અંકલેશ્વર ઓએનજીસી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં સાત દિવસ સુધી ભરૂચના સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રામચરિત માનસ કથાનું આયોજન. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.